ગાઈસ, હવે તમે જોઈ લો, એકદમ આપણે પાસે આવી ગયા છે મુકેશ અંબાણીના. નહીં બતાવી દે આ. તો ગાઈસ, આ છે ગેટ ઓફ ઇન્ડિયા, આ તાજ હોટલ. અત્યારે લગન આ ગેટ છે અંદર જવા માટે.
A few moments later.
So hello guys, good morning, welcome છે તમારું મારા નવા બ્લોગની અંદર. સો ગાઈસ, તો આજે છે મુંબઈનો બીજો દિવસ. તો આજે ભાઈ હું તૈયાર બૈયાર થઈને બેઠી ગયો છે. જો આપણો આ લુક છે, આપણા જે મેં તમને બતાવ્યો હતા ને આના નેક્સ્ટ બ્લોગમાં બૂટને અહીંયા બતાવી દઉં, અહીંયા અરીસો છે. તો આપણો અત્યારે લુક છે આવો. તો હવે જાય ક્યાં અબુજર? હાજી અલી જાવ ને? તો ગાઈસ, તો હવે અમે જાશું પેલા હાજી અલી, એના પછી અમે જાશું ગેટ ઓફ ઇન્ડિયા ને તાજ હોટલ, એના પછી જાશું અમે મરીન ડ્રાઈવ. તો ગાઈસ, તો આજના બ્લોગમાં બહુ મજા આવવાની છે, તો આજના બ્લોગને લાસ્ટ તક જોજો તમે. ફાઇનલી ગાઈસ, આપણે નીકળી ગયા છે બહાર, હોટલને ચેકઆઉટ કરી દીધું રૂમ. તો હવે આપણે ટેક્સી બુક કરાવીએ. હાલે ટેક્સી બુક કરાવી ને તો પછી જાય ને. તમારા ભાઈનો લુક આવે ડેન્જર, એની માખે ચાખે હો ભાઈ. ગાઈસ, આપણે ચા ને આવી ગયા બંધ, તો નાસ્તો કરી લે અબુજર, પછી જાય હાજી અલી. જાઓ ને કે નથી જાઓ? ફાઇનલી ગાઈસ, અમને ટેક્સી મળી ગઈ છે. તો હવે આપણે જઈએ ડાયરેક્ટ હાજી અલી, જ્યાં ભાઈ આપણને લઈ ગયા હે. ને આપણો ભાઈ લુક આવે ભાઈ, બૂટ જોરદાર લાગે છે, બીજું કઈ નહીં. બૂટ ને ટી શર્ટ ને પેન્ટ બી એવી લાગે છે, કાર્ગો. ભાઈ ટ્રાફિક બી બહુ છે. ફાઇનલી ગાઈસ, અમે છે ને હાજી અલી પહોંચવા આવ્યા છે ને આ ચાદરને લઈ લીધી ફૂલને ચડાવવા માટે, રૂમાલને બાંધી લીધું છે. ને ભાઈ બહુ એમ થાય કે ભાઈ 3 વર્ષ હું વિડીયોમાં જોતો હતો ને આજે હું ત્યાં જાઉં છું, મને એમ કંઈક અલગ જ લાગે. તો ગાઈસ, જોતા રહેજો વિડીયો. ગાઈસ, આ છે હાજી અલી, સામને દેખાય છે ને સામને, અહીંથી વ્યૂ જોરદાર.
હા અબુજર, કેવી મજા આવે? હા, બહુ મજા આવે, જોરદાર. એટલે ગાઈસ, હાજી અલી પહોંચી ગયા છે અહીંયા. એ આમ કેવો આવે સીન એલા? હા અબુજર, સાચું આ વ્યૂ ભાઈ ગાઈસ, જો આ વ્યૂ હે ને ભાઈ, તમે આમ રિયલમાં તમને જોવું ને તો ભાઈ તમને થાય કે ખરેખર આ વ્યૂ જોવાની ને મજા જ. એટલે ગાઈસ, આ છે હાજી અલી, આ ગેટ છે અંદર જવા માટે. ટ્રાફિક બી બહુ હોય. આ પાછળનો વ્યૂ. હાલો અબુજર, હાલ અંદર જવું ને? હાલો. એટલે ગાઈસ, આ હાજી અલીનો અંદરનો ગેટ છે અને અહીંયા છે દરગાહ, જ્યાં અહીંયા એને વિડીયો બનાવવાનો અલાઉડ નથી. હા અબુજર, અંદર વિડીયો બનાવવાનો અલાઉડ નથી. હા જો ભાઈ, વિડીયો ઉતારવા માંડી ગયો હે ને. ટ્રાફિક બી બહુ હોય હો ભાઈ. ને સામે નો સીન હો જોરદાર. તો હવે દરિયે ને ફરીએ, મજા લઈએ એલા. તો ગાઈસ, આ આખે આખો સીન, આ રોડ છે ગોલ ગોલ. હા, ફાઇનલી ગાઈસ, હવે આપણે છે ને તાજ ઓલું હું હાજી અલી જોઈ લીધું આપણે આ પાછળનો આખે આખો વ્યૂ. તો ગાઈસ, તો હવે જાય આપણે ગેટ ઓફ ઇન્ડિયા અને તાજ હોટલ. આ બુજાર ઉભો તો રહેલા. તો ફાઇનલી ગાઈસ, અમે ચાલીને છે ને થોડાક આગળ જઈએ છે ને ભાઈ ગરમી, ઓહો, મુંબઈની ગરમી હાલત બગાડી નાખે. ને જો સામે ને મુકેશ અંબાણીનું ઘર દેખાય છે ગાઈસ, આ છે મુકેશ અંબાણીનું ઘર. તમને હું હજી પાસે જઈને બતાવું. આ છે. તો ગાઈસ, આ છે મુકેશ અંબાણીનું ઘર. તમને ઝૂમ કરીને બતાવું. જો આ છે મુકેશ અંબાણીનું ઘર. ને ભાઈ બહુ મસ્ત એરિયો હે ને ભાઈ, ટ્રાફિક બી બહુ હે. અમે તો ભાઈ હે ને હાલી હાલીને એની માને પગ દુખવા માંડ્યા અમારા તો.
આજે બી વરસાદ જેવો વાતાવરણ નથી ગાઈસ, એટલે બહુ મજા આવશે, પણ ગરમી બહુ થાય છે. તો ગાઈસ હવે તમે જોઈ લો, એકદમ આપણે પાસે આવી ગયા છે મુકેશ અંબાણીના ઘર પાસે. કદાચ મળી જાય તો અબુજર વાત બી કરવાનો હે, કરવાનો ને અબુજર વાત કરવાનો ને મુકેશ અંબાણી? હે તો ગાઈસ આને મળી જાય તો વાત બી કરવાનો હે. આનું મોઢું જોઈને લાગે હે મુકેશ અંબાણી આને યાર મીટિંગ કરશે, કરશે લા? હા, ફાઇનલી ગાઈસ આપણને ટેક્સી મળી ગઈ છે. તો હવે આપણે જઈએ તાજ હોટલ ને ગેટ ઓફ ઇન્ડિયા. હા ભાઈ અબુજર જવું ને? હાલો જાય. ને મુકેશ અંબાણીનું ઘર જોર્યું સામે એક્ઝેક્ટ એકદમ પાસે દેખાય નહીં, કેમ કે ઝાડવા આડે હે, કદાચ દેખાય તો તમને બતાવું. હા દાદા છે આપણને મૂકી દે અહીંયા. લ્યો ગાઈસ, આ છે મુકેશ અંબાણીનું ઘર. ભાઈ બિલ્ડિંગ તો બહુ મોટી મોટી. ફાઇનલી ગાઈસ છે ને તાજ હોટલ પાસે પહોંચવા માંડ્યા છે. આ એના પાછળનો સીન છે ને મેઇન સીન આગળ છે ગેટ ઓફ ઇન્ડિયા ને. ગાઈસ થોડુંક દેખાણું. હા અબુજાર થોડુંક દેખાણું. ધક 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 થાય કે તને કહું, ધક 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 થાય કે? આમ થોડુંક દેખાણું, આખું દેખાય તો હું કાંઈ ન થાય. ગાઈસ આપણે છે ને અત્યાર લગન છે ને ભાઈ આને વિડીયોમાં જોતા હતા અને ફોટોમાં જોતા હતા, અત્યારે આપણાની સામે પહોંચી ગયા છે. આ જોઈ લ્યો તમે તાજ હોટલ ને ગેટ ઓફ ઇન્ડિયા. શું લાગે, કેવું લાગે લે? સારું લાગે. હે સારું લાગે, સારું લાગે. જોઈ લ્યો ગાઈસ આ તાજ હોટલ. અત્યાર લગન ભાઈ એને ભાઈ બહુ આપણે વિડીયો મને જોયું ને મહેનત બહુ કરી આવા હાટું. આ ગેટ ઓફ ઇન્ડિયા છે. ગાઈસ છે ને પબ્લિક છે ને ખચાખચ. એ તને કહું એ ટ્રાફિક કેવું હે? ટ્રાફિક છે ને ભાઈ બહુ વધારે ટ્રાફિક છે. તો આપણે જઈએ અત્યારે ગેટ ઓફ ઇન્ડિયાની અંદર, કેમ કે ત્યાંથી સીન હે ને જોવાની બહુ મજા. તો ફાઇનલ ગાઈસ આપણે છે ને ભાઈ ગેટ ઓફ ઇન્ડિયા એકદમ સામે પહોંચી ગયા છે. તો હવે તમને બતાવીએ વ્યૂ આવે અહીંથી એક નંબર. હું કે ગુજર બતાવી દે, બતાવી દે, નહીં બતાવી દે. આ તો ગાઈસ, આ છે ગેટ ઓફ ઇન્ડિયા. હે ના, આ ભાઈ તો જો કેરીયું ખાય છે. ના, આ છે તાજ હોટલ, આખે આખો સીન હવે તમને પ્રોપર બતાવી દઉં. જોઈ લો, આ સામેનો સીન છે. ના, આ છે ગેટ ઓફ ઇન્ડિયા. બહુ સપના જોયા ભાઈ, અહીંયા આવવા માટે તો બહુ સપના જોયા. હે, સાચું બોલીએ, કેટલા વર્ષ મહેનત કરી?
હું તો આવી ગયો ભાઈ એમને.
કેમ ન આવી ગયા? હે, હા, તો ઈ જ વાત છે ને ભાઈ, બહુ મહેનત કરી ત્યારે તો આપણે ભૂગ્યા છે યાર અહીંયા.
તે મહેનત કરી.
ફાઇનલી ગાઈસ, તમે છે ને ગેટ ઓફ ઇન્ડિયા ઓર તાજ હોટલ જોઈ લીધી. તો હવે અમે નીકળીએ બહાર. અમે અમારા ફોટા બી પડાઈ ગયા છે. ભાઈ, ટ્રાફિક તમે જો, ટ્રાફિક તમને બતાડી દઉં, તમે જોયું નહીં હોય, જોઈ લો, ટ્રાફિક બહુ ટ્રાફિક છે ભાઈ. તો ગાઈસ, તો હવે નીકળીએ આપણે. હવે ક્યાં જવું બાબુ છે? વાપી, વાપી. તો ગાઈસ, તો હવે જવું છે ઘરે આપણે. ટોટલી વસ્તુ હજી મરીન ડ્રાઈવ બાકી છે.
મરીન ડ્રાઈવ કેટલું થાય?
કેટલું થાય? આપણા રસ્તામાં તો આવ્યું હતું તને કમ.
હાર તો હાલો મરીન ડ્રાઈવ.
હાલો મરીન. ફાઇનલી ગાઈસ, આપણે હવે જઈએ છે મોહમ્મદ અલી રોડ
તો બોમ્બે સેન્ટર જાના પડેગા
જમવા, કેમ કે બપોર થઈ ગયા છે, 2:30 3 જેવું થઈ ગયું છે. તો અહીંયા ટેક્સીનું નક્કી થયેલા, ટેક્સીમાં આપણે જઈએ, પછી ભાઈ નીકળી જવાનું હે ડાયરેક્ટ વાપી. ફાઇનલી ગાઈસ, હવે અમે જઈએ છીએ રેલવે સ્ટેશને. ત્યાંથી પછી ટ્રેનમાં બેસીને નીકળી જાઉં. અત્યારે જો ટ્રાફિક છે ફૂલ. તો ગાઈસ, તો હવે કઈ બ્લોગમાં કઈ છે નહીં, તો બ્લોગને આપણે પૂરો કરી નાખીએ. તો તમને વિડીયો જોવામાં મજા આવી તો વિડીયોને લાઈક કરજો અને ચેનલમાં ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળશું આપણે નેક્સ્ટ વિડીયોમાં.